નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી નંદગોપાલ અને ગુપ્તાના પુત્ર અભિષેક અને વહુનો ગંભીર અકસ્માત થયો છે. તેઓ મર્સિડીઝ કારમાં આગ્રાથી લખનૌ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો છે. આ ઘટનામાં કારના કુરચા ઉડી ગયા છે. મળતી અહેવાલ મુજબ અભિષેક કારમાં હાઈવે પરથી બેકાબૂ થઈને ડિવાઈડર સાથે અથડાયો છે. ત્યારે આ દરમિયાન બંને રોડ પરથી ગંભીર સ્થિતિમાં જોવા મળ્યા છે. હાલમાં બંનેને લખનૌની મેદાંતા હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગ દાખલ કરાયા છે. સારવાર બાદ બંનેની સ્થિતિ સામાન્ય હોવાનું અને તેઓને ખતરામાંથી બહાર હોવાની માહિતી પણ સામે આવી છે. આ અકસ્માતમાં ઉત્તર પ્રદેશના કની જિલ્લામાં થયો હોવાની જાણકારી સામે આવી છે. ત્યારે મિત્રો, અકસ્માત બાદ એવી માહિતી બહાર આવી છે કે અભિષેક અને તેમની પત્ની કનિષા ખાનગી કારમાં આગ્રાથી લખનૌ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે કારમાં માત્ર બે લોકો હતા અને અભિષેક પોતે ગાડી ચલાવી રહ્યો હતો. એક્સપ્રેસ હાઈવે પરથી કાર 194 કિલોમીટર પહોંચ્યા અને અચાનક બેકાબૂ થઈ જતા ડિવાઈડર સાથે અથડાયા હતા, જેને બંનેને ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.